રાજકોટ જિલ્લાના ધોરાજીથી સુપેડી જવાના માર્ગ ઉપર ઈનોવા કારને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતને પગલે ચાર લોકોના ઘટના સ્થળ પર જ મોત થયા હતા. આ અકસ્માતમાં કારમાં સવાર છ વ્યક્તિઓ પૈકી ચાર વ્યક્તિના મોત થયા છે, જ્યારે બે વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતના બનાવને પગલે પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી. મૃતકો અને ઈજાગ્રસ્તોને ધોરાજીની સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે અકસ્માતના બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
નામ દે દે ખાલી. મોબાઈલ કોનો પોતાનો પઠાણ. પઠાણ.